નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરી રહ્યા છે કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનની, કે જે સૌથી મોટું ચર્ચાનો વિષય અત્યારે ગુજરાતના રાજકારણમાં જોવા મળી રહ્યો છે. આજે સવારથી તેની જ્યારે શરૂઆત થઈ છે, નેતાઓ અમદાવાદ પહોંચ્યા છે, સરદાર સ્મારકના પ્રાંગણમાં મંથન થયું છે. અને હવે વાત આજે કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનની જ્યારે કરીએ અને જ્યારે આટલા વર્ષો પછી આ રાષ્ટ્રીય અધિવેશન ફરી એક વખત જ્યારે ગુજરાતમાં યોજાઈ રહ્યું હોય, એટલે 1961માં ગુજરાતના ભાવનગરમાં રાષ્ટ્રીય અધિવેશન યોજાયું હતું અને એ પછી કોંગ્રેસે એ સમયે રાષ્ટ્રીય અધિવેશન પછી એક પછી એક એક તરફી સરસાઈ મેળવી હતી અને ઘણા વર્ષો સુધી રાજ કર્યું હતું. અને હવે ફરી એક વખત 64 વર્ષ પછી કોંગ્રેસનું આ રાષ્ટ્રીય અધિવેશન ફરી ગુજરાતમાં, પણ આ વખતે યોજાઈ રહ્યું છે અમદાવાદમાં. અને અમદાવાદમાં કોંગ્રેસના તમામ નેતાઓ, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, સોનિયા ગાંધીથી લઈને ખડગેથી લઈને બધા જ નેતાઓની હાજરી આજે જોવા મળી રહી છે. એની સાથે વાત જ્યારે ગુજરાતની હોય, આ પહેલા પણ જ્યારે ગુજરાતમાં અધિવેશન જોડાયું હોય ને ત્યારે કોંગ્રેસે એક પછી એક સરસાઈ મેળવી હોય, ત્યારે આ વખતના રાષ્ટ્રીય અધિવેશનથી પણ કોંગ્રેસને તો ઘણી આશાઓ હશે, પણ જનતા શું વિચારે છે, જે પણ નિર્ણયો લેવાશે અને જે કંઈ બાબતો પર મંથન થશે, જે કંઈ પણ અત્યારે સ્થિતિ છે, સ્થિતિમાંથી બહાર આવવા માટે શું કરી શકાય છે તેના પર જો ચર્ચા થશે, તેની કેટલી અસર જનતા પર જોવા મળશે. એની સાથે સાથે કોંગ્રેસે ગુજરાત મોડલ તોડીને જે પુનરાગમન કરવાનો જે વિચાર કર્યો છે, જે પ્રયાસ કર્યો છે, તે કેટલું સાર્થક સાબિત થઈ શકે છે, કેટલું સફળ સાબિત થઈ શકે છે, તમામ મુદ્દાઓ પર આપણે વાત કરીશું. કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનના આ કાર્યક્રમોને પણ સમજવાનો પ્રયાસ કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે JAYVANT PANDYA રાજકીય વિશ્લેષક, JAYENDR BHARMBHATT છે રાજકીય વિશ્લેષક અને કોંગ્રેસમાંથી કોંગ્રેસ પ્રવક્તા નિકુલ પટેલ આપણી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic. જયવંતભાઈ, સૌથી પહેલા આટલા વર્ષો પછી, 64 વર્ષ પછી 8 એપ્રિલ યોજાઈ રહ્યું છે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન. જે પ્રમાણે મેં અગાઉ પણ કહ્યું, આ પહેલા 1961માં યોજાયું હતું ભાવનગરમાં. શું લાગે છે કે આ કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનની ગુજરાતના રાજકારણમાં કેવી અસર જોવા મળશે?
ગુજરાતના રાજકારણમાં મને લાગે છે કે આની કોઈ મોટી અસર જોવા મળે એવી શક્યતા હાલ તો દેખાતી નથી. બહુ પ્રેક્ટિકલ વાત કરું છું અને અન્યથા ન લેશો, પરંતુ કોંગ્રેસમાં છેલ્લા કેટલાય વર્ષોથી 2017માં મને લાગે છે કે છેલ્લો પીક પોઈન્ટ આવ્યો હતો થોડોક, કે જેમાં 77 બેઠક સાથે કોંગ્રેસનું પુનરાગમન થાય એવી શક્યતા વર્તાઈ રહી હતી અને 2022ની ચૂંટણીમાં એની પાસે સ્કોપ પણ હતો કે 77 બેઠકને 120 આસપાસ લઈ જાય, પરંતુ એના બદલે એ ડિક્લાઇન થઈને સીધું 17 બેઠક ઉપર પહોંચી ગયા અને હવે તો એનાથી પણ ઘટી ગયા છે. મને લાગે 5 એક બેઠક હજી ઘટી ગઈ છે, એટલે 12 એક બેઠક થઈ ગઈ છે. 12 ધારાસભ્યો સાથે સૌથી ખરાબમાં ખરાબ પ્રદર્શન સાથે અત્યારે કોંગ્રેસ છે. પેટા ચૂંટણી હોય, સહકારી સમિતિની ચૂંટણી હોય, નગરપાલિકાની ચૂંટણી હોય કે પછી મહાનગરપાલિકાની ચૂંટણી હોય, દરેક જગ્યાએ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, દરેક જગ્યાએ કોંગ્રેસનો ગુજરાતમાં તો સફાયો થઈ જ રહ્યો છે, પરંતુ ઓવરઓલ ભારતમાં પણ ચાહે તમે ભાજપ સામે ભાજપનું બાદ કરી દો તો પણ પશ્ચિમ બંગાળ છે, તમિલનાડુ છે, કેરળ છે કે પછી ઓડિશા છે, જ્યાં વિપક્ષની સરકાર હતી, બિહાર છે, ત્યાં પણ કોંગ્રેસ છે એણે જ્યાં જ્યાં પોતે બીજા પક્ષને સરકાર એકવાર કરવા દીધી ત્યાં એ ફરીથી બેઠી નથી થઈ શકી. આ રાજસ્થાન, હરિયાણા, મધ્યપ્રદેશ એમાં વાત જુદી છે કે જેમાં ક્યારેક ક્યારેક એનું પુનરાવર્તન થઈ જાય છે. કર્ણાટકમાં વાત જુદી છે કે એની સરકાર છે અત્યારે, પરંતુ અત્યારે પણ તમે જુઓ કે જે પ્રશ્નો છે, મોંઘવારીના પ્રશ્નો છે, 50 રૂપિયા બાટલો ગઈકાલે વધી ગયો, પેટ્રોલ ડીઝલના ભાવ વધી ગયા, તો આ બધા પ્રશ્નો છે એની સામે એના પ્રશ્નો ઉપાડવાના બદલે વકફ જેવા મુદ્દે કોંગ્રેસ છે એ તમે તરુણ ગોગોઈના દીકરા ગૌરવ ગોગોઈનું ભાષણ સાંભળ્યું હોય તો એમ થાય કે એ માત્ર ને માત્ર મુસલમાનોનું વિચારતા હોય એવું લાગે છે. એકે એન્ટોનીનો 2014માં જે અહેવાલ આવ્યો હારનો, એમાંથી હજુ પણ પદાર્થ પાઠ લીધો નથી. મહારાષ્ટ્ર ગુમાવ્યું, હરિયાણા ગુમાવ્યું, મધ્યપ્રદેશ તો ગુમાવેલું, પરંતુ રાજસ્થાન પણ ગુમાવ્યું. અને લોકસભાની ચૂંટણીમાં પણ જે 240 બેઠક સાથે ભાજપનો વિજય રથ થોડોક અટકી ગયો હતો, એને શક્યતા હતી કે પછીની જે કઈ રાજ્યોની ચૂંટણી આવે એમાં એ કોંગ્રેસનું પુનરાગમન થાય, પરંતુ એ કરી શકી નથી. એટલે વાત એ છે કે જ્યાં સુધી રાહુલ ગાંધીને તમે હટાવશો નહીં અને ખરેખર એના હાથમાંથી એ, કારણ કે અત્યારે તો એ પડદા ઉપર છે જ નહીં, પડદા ઉપર
પણ લાગે છે કે જયવંતભાઈ, ગુજરાતમાં ગત ચૂંટણીમાં જે થોડુંક સારું પ્રદર્શન જોવા મળ્યું એના કારણે હવે કોંગ્રેસમાં આ આશા જાગી છે. જાગ્યા ત્યાંથી સવાર કદાચ ગુજરાતમાં એ જોવા મળ્યું, જેના કારણે હવે આ રાષ્ટ્રીય અધિવેશનનો વિચાર આવ્યો કે જેથી કરીને હવે તેનાથી કંઈક આગળ વધી શકાય એવી આશાઓ કોંગ્રેસને જાગી છે.
તમે જો કે 2024ની ચૂંટણી પછી રાહુલ ગાંધી અહીંયા આવ્યા હતા અને કીધું હતું કે આપણે 2027માં હરાવવાના, પરંતુ એ પછી વચ્ચે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી ગઈ, એમાં કોંગ્રેસનું પ્રદર્શન કેવું રહ્યું? તો ખરાબમાં ખરાબ રહ્યું. તો એ બતાવે છે કે એમાંથી કોઈ પદાર્થ પાઠ શીખવા તૈયાર નથી અને ઘોડા અને ગધેડાની રમત છે એની વાત કરે છે અને જેટલા જતા હોય એટલા જાય અને ગદ્દારોને શોધો અને આ બધું, આ બધા કરવાનો કોઈ અર્થ નથી. તમારે એકદમ પરફેક્ટ પ્લાનિંગ સાથે આગળ વધવું પડે અને છૂટો દોર આપવો પડે અને એવા નેતાને તમારે પસંદ કરવા પડે કે જે એકદમ લડી શકે એવા હોય, જુઝારું હોય. સાથે સાથે તમે મુસલમાનનો પક્ષ લ્યો છો કે પછી સંઘનો વિરોધ કરો છો કે પછી તમે હિન્દુત્વની વાત છે ક્યારેક કરો છો ક્યારેક નથી કરતા. આ બધા
પણ જયવંતભાઈ, લડી શકે એવા નેતાઓની પસંદગી એ કરે તો છે, પણ પછી ભાજપમાં જઈને ભળી જાય છે અને ભાજપ એમને સ્વીકારી લે છે, તો એમની સ્થિતિ જ્યોની ત્યાં થઈ જાય છે.
હા, પણ એ કેમ થાય છે એ પ્રશ્ન વિચારવો પડશે. વિચારધારાને તમે તમારી વિચારધારા કઈ છે એ જ નક્કી નથી. તમે ઘડીકમાં 2017ની ચૂંટણીમાં તમે સોફ્ટ હિન્દુત્વ અપનાવો છો, વળી પાછું 2024ની ચૂંટણીમાં તમે પાછા 2022ની ચૂંટણીમાં તમે હિન્દુત્વના વિરોધી થઈ જાઓ છો, તમે વીર સાવરકરને માફી વીર કહો છો. આ બધું નહીં ચાલે. ઇન્દિરા ગાંધીએ વીર સાવરકરની ટિકિટ બહાર પાડી હતી અને એ પણ સમજતા હતા. અને રાજીવ ગાંધીના સમયમાં દૂરદર્શન ઉપર રાજ સે સ્વરાજ તક એ પ્રકારની સિરિયલ આવી હતી, જેમાં બીજા ક્રાંતિકારીઓની પણ વાત હતી. જે વાત ઇન્દિરા ગાંધી કરતા હતા, જે વાત રાજીવ ગાંધી કરતા હતા, એના દીકરા રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી વાડ્રા કે સોનિયા ગાંધી નથી કરી રહ્યા. તો એ વસ્તુ છે એ સમજવી પડશે. માત્ર તમે મુદ્દા ઉપાડશો એનાથી નહીં થાય.
ઓકે જયવંતભાઈ, આપ જોડાયેલા રહેજો. ઘણા સવાલો આપે કર્યા છે, એના જવાબો થોડાક નિકુલભાઈ પાસેથી લઈએ. તો નિકુલભાઈ, શું કહેશો? જયવંતભાઈ આ વાત કરીને કદાચ આવા વાતો ઘણી વાર સાંભળતા હશો, કોંગ્રેસને લઈને હિન્દુત્વનો મુદ્દો વારંવાર ઉભો થતો હોય છે ને બહુ જ મહત્વનો સવાલ એમણે કર્યો છે. ચોક્કસપણે આપને એના પર જવાબ આપવો જ હશે. ઘણા બધા પ્રશ્નો હોય છે, મોંઘવારીના મુદ્દાઓ હોય છે, રોજગારીના મુદ્દા હોય છે, ઉઠાવતી હશે કોંગ્રેસ, પણ જે રીતે વકફ બોર્ડનો મુદ્દો હોય કે તલાકની વાત હોય, એ બધામાં જયારે કોંગ્રેસ જેટલી અગ્રેસિવ જોવા મળે છે એટલી અગ્રેસિવ બીજા મુદ્દાઓમાં કેમ જોવા નથી મળતી? જયવંતભાઈનો સવાલ છે.
સૌ પ્રથમ તો મહાત્મા ગાંધીજીને 100 વર્ષ ના પ્રેસિડેન્ટશીપને થયા છે અને 150 વર્ષ સરદાર પટેલ જયંતિના થયા છે. તો એ નિમિત્તે ગુજરાતની અંદર, આ ગુજરાતની પાવન ધરતી પર કોંગ્રેસ દ્વારા જે અધિવેશન રાખવામાં આવ્યું છે એ દર્શાવે છે કે ગુજરાતની જનતા માટે કોંગ્રેસ કેટલું ચિંતિત છે. રહી વાત જે જયવંતભાઈ કહેતા હતા, તો આપણે ઘણીવાર આ મુદ્દાઓની ચર્ચા કરી છે અને મુદ્દાઓમાં વિસ્તૃત વાતો બી કરી છે, અને એમણે કીધું એ પ્રમાણે ખરાબમાં ખરાબ પરિસ્થિતિમાં થી બી હવે ઉપર આવવા સિવાય, એટલે ઉપર જ આવવાનું છે. I think આનાથી ખરાબ કોઈ પરિસ્થિતિ હોય ના શકે. જેવી રીતના જયવંતભાઈએ કીધું કે ભાઈ 17 જીત્યા હતા અને એમાંથી 5 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. હાલમાં જ સહકારી મંડળીની વાત કરીએ તો એપીએમસી ના આંકલાવની અંદર ભારતીય જનતા પાર્ટીને એક બી ઉમેદવાર નથી મળ્યો. એ દર્શાવે છે કે કશે ને કશે શરૂઆત થઈ છે કોંગ્રેસના પુનરાગમનની. અને જે મુદ્દાઓની આપ વાત કરો છો, તો કોંગ્રેસ દ્વારા હંમેશા શિક્ષાનો મુદ્દો હોય કે પછી જમીનના મુદ્દા હોય કે કોઈ પણ બેરોજગારીના મુદ્દા હોય, હમણાં જ હાલ વિધાનસભાની અંદર બી ઘણા બધા આંકડાઓ જે આપણે જોયા, વિસ્તૃત આંકડાઓ જે સરકારની નિષ્ફળતાઓના હતા અને સરકારે સહર્ષ સ્વીકાર્યું, તે બધું જ કોંગ્રેસ એક મુખ્ય વિપક્ષ તરીકે ગુજરાતની અંદર કામગીરી નિભાવી રહ્યું છે. એના લીધે જ સરકારને કશે ને કશે પોતાના નાકામી બતાવવી પડે છે. અમે હંમેશા પ્રયત્ન કરીએ છીએ કે બધાને સાથે રાખીને કામગીરી કરવાની જે અમારી વિચારધારા છે, વક્ફ બોર્ડની જે વાત છે એની અંદર જે મૂળભૂત મુદ્દાઓ છે, કારણ કે લોકતંત્રની અંદર જ્યારે બી કોઈ કાયદો કે ખરડો મૂકવામાં આવે તો દેશની અંદર જે લોકો માટે કાયદો બનાવવામાં આવી રહ્યો છે એ કાયદાના શું જોગવાઈ છે. હિન્દુઓની વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી ટ્રિપલ તલાકનો એડવોકેટ કરે છે, તો હું અહીંયાથી કહેવા માંગીશ કે હિન્દુ મેરેજ એક્ટ જે કોંગ્રેસે બનાવ્યો એની અંદર આજે હિન્દુ મહિલાઓને જે સંરક્ષણ અને સુરક્ષા મળી છે તો એ શું ઓછી છે? તો એ ભૂતકાળની અંદર જે કોઈ બી કાર્ય થયા છે એ બધા જ હિન્દુ લોકો માટે બી હતા અને સમગ્ર દેશ માટે બીજા ઘણા બધા કામો કોંગ્રેસે કર્યા છે. આજે જ્યારે સમગ્ર નેતૃત્વ આખા દેશનું કોંગ્રેસનું અમદાવાદની અંદર છે અને સીડબ્લ્યુસીની હાલ મિટિંગ ચાલી રહી છે, ત્યારે હું અહીંયાથી જનતાને એટલું જ કહેવા માંગીશ કે આ જે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ આ જે કોઈ બી ચર્ચા ચાલે છે એને અંત એક જ છે કે જે તમારા મૂળભૂત મુદ્દાઓ છે એને જ્યાં સુધી તમે ચર્ચામાં નહીં લાવો ત્યાં સુધી તમને એક યોગ્ય સરકારનો જે ઓપ્શન મળવો જોઈએ.
જી, એટલે જયવંતભાઈ હમણાં એ જ વાત કરી નિકુલભાઈ કે વકફ બિલના મુદ્દે આટલી સક્રિયતા અને તમે મૂળભૂત મુદ્દાઓમાં એટલી સક્રિયતા કેમ ન જોવા મળે, એ જ સવાલ હતો.
નહીંતર આપણે હંમેશા ગાંધીનગરમાં તમે હમણાં જ હાલમાં જ વિધાનસભાની અંદર ઘણા બધા મુદ્દાઓ બહાર આવ્યા, તો એ શું ચર્ચાઓના મુદ્દા નતા? કે શું કહેવાય કે લોકસભાની અંદર બી રાહુલ ગાંધીજી દ્વારા મણિપુરના મુદ્દા ઉઠાવવામાં આવ્યા, બેરોજગારીના મુદ્દા ઉઠાવવામાં આવ્યા, તો શું એ મુદ્દા તમને એગ્રેસિવ ના લાગ્યા? I think ઘણીવાર ઘણા લોકોને એવું લાગે છે કે જ્યારે શું કહેવાય કે મુસ્લિમ્સના મુદ્દા હોય તો લોકોને ખાલી એવું જ લાગે છે કે કોંગ્રેસ એમના જ મુદ્દા ઉઠાવે છે, પરંતુ અમે સમગ્ર દેશના સમગ્ર મુદ્દાઓ ખૂબ સારી રીતે અને સચોટ રીતે ઉઠાવે છે.
અચ્છા, આપે એ કહી શકશો કે શા માટે કોંગ્રેસ માટે લોકોને એવું લાગતું હંમેશાથી જોવા મળતું આવ્યું છે? આ ઘણા વર્ષોથી આ જે છબી છે ને એ બદલાતી કેમ નથી?
મારે નીકળવું પડશે પીનલ.
જી, ઓકે જયવંતભાઈ, આપને કઈ કહેવું છે? નિકુલભાઈ જે વાત કરી એના પર પછી આપ કહીને વાત કરી શકો છો. જયવંતભાઈ, અંતમાં શું કહેવું છે આપને?
હા
નિકુલભાઈએ કહી કે ઘણા લોકોને કદાચ એવું લાગે છે, પણ એવું કોંગ્રેસે ઘણા બધા મુદ્દાઓ ઉપાડ્યા છે વિધાનસભામાં, પણ જયારે આવો કોઈ મુદ્દો જયારે કોંગ્રેસ ઉપાડે છે ત્યારે એ બધું હાઇલાઇટ થાય છે.
હા, એટલે એ મુદ્દા ઉઠાવે છે એની કોઈ ના નથી ને એ મુદ્દા બને પણ છે, આપણે પણ ચર્ચા કરીએ છીએ. પરંતુ જ્યારે પશ્ચિમ બંગાળમાં જે મુદ્દો થાય છે, પેલો શાહજહાં હતો એના મુદ્દે કે પછી આ બધા જે શિક્ષકોની ભરતીના કૌભાંડ છે ત્યાં થાય છે, કે બિહારમાં લેન્ડ ફોર જોબ છે એ કૌભાંડ થાય છે, ત્યાં નથી આ મુદ્દા ઉપાડતા, એ પ્રશ્ન છે. બિહારમાં આટલું બધું પ્રશ્ન થાય, જંગલ રાજ જેવું ઘણીવાર થઈ જાય છે. ઉત્તર પ્રદેશમાં પણ હિંસા થાય છે, સંભલમાં, નાગપુરમાં હિંસા થાય છે, તો ત્યાં કોંગ્રેસ છે. એટલે હિન્દુઓના મુદ્દા જાણે કઈ કોંગ્રેસ માટે છે જ નહીં મહત્વના. જ્યારે આ લોકો હિંસા કરે છે ત્યારે કોંગ્રેસ છે ચૂપ થઈ જાય છે અને ઘણીવાર તો એને સમર્થન આપતી હોય એ પ્રકારના નિવેદનો છે એ આપે છે. મહાકુંભ વિરોધી નિવેદન મલ્લિકાર્જુનજીએ આપ્યું હતું. પશ્ચિમ બંગાળ, પંજાબમાં બજિંદરસિંહ છે એની બળાત્કાર માટે ધરપકડ થઈ એક.
પણ જયવંતભાઈ, મણિપુરના મુદ્દે તો કોંગ્રેસની સક્રિયતા તો બી જોવા મળી હતી, ભાજપ બહુ ધીમે ધીમે એમાં ક્યાંક થોડુંક જાગતું આપણને જોવા મળ્યું હતું ને હજી પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી મણિપુરની મુલાકાત નહોતી લીધી, તેને લઈને આજે પણ ક્યાંક ને ક્યાંક ચર્ચામાં હોય છે.
હા, એટલે એ ત્યાં ખ્રિસ્તીનો મુદ્દો છે ને, એટલે કોંગ્રેસ છે સક્રિય છે. મારું કહેવાનું એ જ છે, એટલા માટે જે હિન્દુઓનો વર્ગ છે એને હજી પણ લાગે છે કે કોંગ્રેસ અમારી સાથે નથી, અમારો મુદ્દો નથી ઉપાડતી. હિન્દુઓનો મુદ્દો છે માત્ર ભાજપ માટે કોંગ્રેસે છૂટો મૂકી દીધો છે. અને એના કારણે તમે જુઓ કે આજે મેં કહ્યું એમ કે પંજાબમાં બળાત્કાર માટે બજિંદરસિંહ પકડાયો, એ ધર્માંતરણ કરતો હતો, તો એના માટે કોઈ પ્રશ્ન નથી ઉઠાવતા. તો આ પંજાબમાં જે ચાલી રહ્યું છે, ખાલિસ્તાનીઓ છે એટલા બધા ત્યાં હુમલા કરી રહ્યા છે.
ઓકે, તો જયવંતભાઈ, આપને લાગે છે કે આ રાષ્ટ્રીય અધિવેશનમાં કંઈક ચેન્જીસ જોવા મળશે? લાગે છે વિચારધારામાં કે કામગીરીમાં કે નેતૃત્વમાં આપણને કોઈ પરિવર્તન જોવા મળી શકે છે?
હું એમ કહું કે હોવું જોઈએ, થવું જોઈએ, પરંતુ મને નથી લાગતું કે અત્યારનું નેતૃત્વ જે છે અને એની આસપાસ જે લોકો છે અને એ તો રાજદીપ
જી જી જયવંતભાઈ.
સરદેસાઈએ 2014ની જે ચૂંટણી ઉપર આખું વિશ્લેષણાત્મક પુસ્તક લખ્યું, 2014 Elections That Changed India, એમાં પણ એમણે સ્વીકારેલું છે કે રાહુલ ગાંધીની આસપાસ ઝોલાછાપ લેફ્ટિસ્ટો છે એમણે ઘેરો કરી લીધેલો છે. અને વાયરમાં મીનાક્ષી નામના લેખિકા જે કોમ્યુનિસ્ટ છે એમણે પણ એક આર્ટિકલ લખેલો કે રેડિકલ રાહુલ નોબડી એક્સપેક્ટેડ. એટલે આ પ્રકારનું જે લખેલું છે એ લેખ તમે વાંચો તો એકદમ ખ્યાલ આવશે કે રાહુલ ગાંધીની વિચારધારા છે સદંતર એકદમ હાર્ડકોર લેફ્ટિસ્ટ જેવી થઈ ગઈ છે. એ બદલાય તો welcome છે અને બદલાવવું જ પડશે. તમે જુઓ કે એક સમયે ભાજપ છે બ્રાહ્મણોનો પક્ષ ગણાતો હતો, સવર્ણોનો પક્ષ ગણાતો હતો, એક સમયે ભાજપ છે એ માત્ર ને માત્ર હિન્દી બેલ્ટનો પક્ષ ગણાતો હતો, પરંતુ એની છબી છે એણે બદલી છે. પૂર્વોત્તર ભારતમાં પણ એ ગયા છે, દક્ષિણ ભારતમાં પણ કર્ણાટક એમણે કબજે કર્યું હતું. તો તમારે એ છબી તમારી બદલવી પડશે અને તમારા બધા જ વર્ગોનો તમે ઉઠાવશો તો તમને એના મતો મળશે.
જી, અને આ વાત ક્યાં પોતે ભાજપમાંથી શીખવા જેવું લાગે.
એ વાત કરવા જેવી. મારે નીકળવું પડશે એટલે હું રજા લઉં છું.
જી જયવંતભાઈ, આપ મારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. જયેન્દ્રભાઈ, આપ કદાચ જયવંતભાઈને પણ સાંભળી રહ્યા છો, નિકોલભાઈને પણ સાંભળી રહ્યા છો, શું કહેશો આપને સૌથી પહેલા કે આ જે રાષ્ટ્રીય અધિવેશન યોજાઈ રહ્યું છે એમાં ફરી એક વખત ગુજરાતની પસંદગી કરવામાં આવી છે? આપને પૂછીશ કે ગુજરાત આપણા સમગ્ર દેશના રાજકારણમાં ગુજરાતનું કેટલું મહત્વ કહી શકાય છે? જ્યારે વાત બીજેપીને પણ આવે અને કોંગ્રેસની પણ આવે ત્યારે ગુજરાતને હંમેશાથી વધુ મહત્વ મળ્યું છે.
જુઓ, બે ત્રણ કારણ છે. એમાં ગુજરાત પસંદગી કરવાનું સૌથી મોટું કારણ એ છે કે ગુજરાતના શીર્ષસ્થ બે સૌથી મોટા નેતા અમિત શાહ અને નરેન્દ્ર મોદી, એ બંને સમગ્ર દેશનું આજે સંચાલન કરી રહ્યા છે. ગુજરાતીઓના મગજમાંથી અમિતભાઈ કે નરેન્દ્રભાઈને ચહેરો, એમની કાર્યશૈલી સાઈડમાં જાય એના માટે ગુજરાતને ફોકસ કરવા આવ્યા છે. ગુજરાતમાંથી સત્તા મેળવવાનો પ્રયત્ન કરવાની પવન ખેડાએ ગઈકાલે વાત કરી હતી.
હમ
સવાલ એ આવે છે કે કોઈ પણ રાજકીય પક્ષને સત્તા મેળવવી હોય તો એની જોડે સારામાં સારું સંગઠન જોઈએ.
હમ
તમે જુઓ કે કોંગ્રેસની સંગઠનાત્મક કોઈ બી ચૂંટણીઓ થતી નથી, નથી એનએસયુઆઈની થતી, નથી યુથ કોંગ્રેસની થતી. 2014-15ની આજુબાજુ એકવાર 10 વર્ષ પહેલા યુથ કોંગ્રેસ માટે એ લોકો એક ડેલિગેટ સિસ્ટમ લાવેલા ઇલેક્શનની, પણ એ પછી બંધ થઈ ગઈ. સવાલ એ થાય છે કે તમારી જોડે સારું સંગઠન ના હોય, સંગઠન ના હોય તો તમે સત્તા સુધી પહોંચી નથી શકતા.
હમ જી.
સંગઠન તૈયાર નથી કરતા, સંગઠનમાં રહેલા માણસો પ્રજામાં એવા ઇમેજ ઊભી નથી કરી શકતા કે અમે તમારી સાથે છે. તમે જુઓ, જયવંતભાઈએ વાત કરી, શિક્ષકોની વાત કરી, બેરોજગારીની વાત કરી, ગેસના બાટલાની વાત કરી. વિરોધ કરવાના મુદ્દા વિરોધ પક્ષ જોડે ઘણા બધા આવે જ છે. તમે મને એમ બતાવો કે પરેશ ધાનાણી હોય કે અમિત ચાવડા હોય કે દક્ષિણ ગુજરાતમાં ચૈતર વસાવા છે, એ બે ત્રણ જણા ક્યાંક થોડા એકાદ ઓવર રમીને જતા રહે છે, પછી 15 દિવસ, મહિનો, 2 મહિના સુધી પ્રજાના જે સૌથી અગત્યના મુદ્દા હોય છે, એના પ્રશ્નો હોય છે, એને વાચા આપવાની કોઈ જગ્યાએ
હમ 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 જી જી જી. નિકુલભાઈ, જયેન્દ્રભાઈ કદાચ કંઈક કનેક્શનના કારણે નથી બોલી શકતા. ત્યાં સુધી નિકુલભાઈ આપણે વાત આપણે જો આ જી, ઓકે જયેન્દ્રભાઈ, તમે તમારી વાત પૂરી કરી શકો છો.
ફોન આવી ગયો છે. હા, એટલે તમે જુઓ કે કોંગ્રેસને ખાટલે ખોડ મોટી એ જ છે કે નથી એમની જોડે સંગઠન ને નથી કોઈ સહકારી ક્ષેત્રના આગેવાનો કે પ્રજાકીય પ્રજાના જે કોંગ્રેસનું આજે પીઠબળ સૌથી મોટું કરોડરજ્જુ ગુજરાત કહેવાતું હતું, એ જમાનામાં માધવસિંહભાઈ સોલંકી હતા, ઝીણાભાઈ હતા, વિજય મોહનદાસજી હતા, ઘણા બધા નેતાઓ એવા હતા કે જે આમ સમાજના સમૂહ પર અસરદાર હતા.
હમ
અત્યારે એવું થઈ ગયું કે કોંગ્રેસમાં બનેલા મોટા નેતાઓ મોઢવાડિયા હોય, રાજુ ચૌહાણ હોય કે XYZ હોય, એ બધા જ એમની પોતાની પાર્ટીની વિચારસરણી, વર્ષો સુધી રહેલી પાર્ટીની વિચારસરણીને છોડી ભાજપમાં જોઈન્ટ થઈ ગયા છે.
હમ
એમાં કોઈ સત્તાની લાલસા નહીં હોય એવું બી હું નથી માનતો, પણ સત્તા સાથે પ્રજાના પ્રશ્નો રજૂ કરવા માટે જે બી રાજકીય પક્ષ હોય, તમે આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની કાર્યશૈલી જુઓ, કદાચ મીડિયામાં બહુ ઓછું કવરેજ આવતું હશે, પણ સોશિયલ મીડિયામાં એ એટલું બધું નેટવર્ક એમનું ચાલે છે આપનું કે દરેક જગ્યાએ એમની કાર્યશૈલી, એમની કાર્ય કરવાની સિસ્ટમ જોવાય છે. જિગ્નેશ મેવાણી છે, હવે આવા બધા જે એગ્રેસિવ લીડરો છે એમને પૂરતું પ્લેટફોર્મ પાર્ટી તરફથી નથી આપવામાં આવતું, ક્યાં તો પછી વિધાનસભામાં મળતું નથી. પરિસ્થિતિ એ થાય છે કે કોંગ્રેસની જોડે જે કમિટેડ વોટ હતા એ બધા જ વોટો આજે એમના કોંગ્રેસથી દૂર થઈ ગયા. એનું માત્ર ને માત્ર કારણ
પણ હવે એ લોકો કદાચ જ્યારે આ પ્રકારનું રાષ્ટ્રીય અધિવેશન ઘણા વર્ષો પછી કરી રહ્યા છે, ઘણા મુદ્દાઓ છે, અધિવેશનની થીમ છે એમની ન્યાય પક્ષ, સંકલ્પ, સમર્પણ અને સંઘર્ષ હેઠળ પક્ષની જે વિચારધારા છે અને ભાવિ રણનીતિ પર જે લોકો ચર્ચા કરવાના છે, ઘણા મુદ્દાઓને આવરવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેમ કે ગુજરાતના જે અમુક સ્થાનિક મુદ્દાઓ છે, પાણીની કટોકટી ક્યાં જોવા મળી રહી છે, તો ક્યાંક એમની સાથે જે બેરોજગારીનો મુદ્દો છે, ખેડૂતો પર જે સંકટ જોવા મળી રહ્યું છે, જેટલી જાણકારી છે ગુજરાતમાં એમના રાષ્ટ્રીય અધિવેશનમાં આ મુદ્દાઓ રહેશે, તો લાગે છે જયવંતભાઈ એનાથી કોઈ ઇમ્પેક્ટ જોવા મળશે પોઝિટિવ? જી જયેન્દ્રભાઈ, આપને લાગે છે કે કોઈ ઇમ્પેક્ટ આપને જોવા મળશે?
ના મળે, બિલકુલ ના મળે. એનું મેં એક જ વાક્ય કીધું કે સંગઠન વિના સરકાર તમે બનાવી જ નથી શકતા, સત્તા પ્રાપ્ત કરી જ નથી શકતા. જ્યારે તમારી જોડે તમે જુઓ કે કોંગ્રેસના જવાબદાર નેતાઓ અમને કહે છે, હું નામ નથી જાહેર કરતો, પણ અમને એવું કહે છે કે ભાજપ જોડે ભળેલા અમારા નેતાઓ છે, ભાજપ કોંગ્રેસનું અમારે ઈલું ઈલું છે. હવે અમે કે ક્યાં રજૂઆત કરવા જઈએ કે કાર્યક્રમો કરવા જઈએ? નો ડાઉટ જાણે ડોક્ટર નિકુલભાઈ જેવા કે અમિતભાઈ કે ફેમિલી જેનું કોંગ્રેસ કમિટેડ છે એ બધા એ પાર્ટી માટે ભોગ આપતા હશે, કાર્ય કરતા હશે. શક્તિસિંહભાઈ પ્રદેશ પ્રમુખ બન્યા પછી તમે જુઓ એમની સોફ્ટ કોર્નર, સોફ્ટ નેતાગીરી કોંગ્રેસને આજે આટલો બધો એકાદ વર્ષ થવાનો હજુ બી કઈ વેગવંતી નથી બનાવી શકે. એનું માત્ર કારણ એ છે કે કોંગ્રેસમાં અતિશય હોદ્દાઓની લાણી, ચમચાઓની લાણી અને માત્ર ને માત્ર એક પદ બતાવવા માટે પ્રજાના કોઈ પ્રશ્નોને વાચા આપતું નથી અને એના કારણે પ્રજાને ખબર પડી ગઈ છે કે આ કોંગ્રેસમાં હવે કંઈ નથી.
જી નિકુલભાઈ, શું કહેશો?
ઘણા બધા સારા સમય.
ઘણા સવાલો છે, કદાચ આપ સાંભળી રહ્યા હશો, પણ છતાં પણ પરિસ્થિતિ આવી છે, તમે પણ સ્વીકારી રહ્યા છો ને એટલા જ માટે આ સવાલો પણ ઉભા થઈ રહ્યા છે. છતાં પણ હું કહીશ કે કોંગ્રેસ જાગી છે એવું લાગી તો રહ્યું છે. આટલું મોટું રાષ્ટ્રીય અધિવેશન થઈ રહ્યું છે, આટલા લોકો આવી રહ્યા છે, શું કહેશો વકફ બિલ સિવાય ગુજરાતમાં સરકારની કઈ નીતિઓનો વિરોધ કરશો? કયા એવા સ્થાનિક મુદ્દાઓને હજી પણ તમે મહત્વ આપવાનો પ્રયાસ કરશો જેથી કરીને જનતા કોંગ્રેસ પાસેથી ક્યાંક આશા રાખી શકે? આ રાષ્ટ્રીય અધિવેશનથી અમે શું આશાઓ રાખી શકીએ છીએ નિકુલભાઈ?
ગુજરાતની અંદર આપણે જોઈએ તો ગુજરાતના ઘણા બધા મુદ્દાઓ છે. હાલ આપણે જોઈએ છે ઘણા બધા મુદ્દાઓ ચર્ચામાં બી આવે છે.
ફક્ત વકફ જ મહત્વનો મુદ્દો નથી. આ દેશની અંદર ઇમ્પોર્ટન્ટ મુદ્દા જે રાહુલ ગાંધી ઘણીવાર બોલે છે અને ગુજરાતની અંદર અમિતભાઈ ચાવડા હોય, શક્તિસિંહ ગોહિલ હોય કે અમારા જે બી વરિષ્ઠ આગેવાનો હોય, નેતાઓ હોય, એ પ્રજાના પ્રશ્નોને વાચા આપે છે. સૌ પ્રથમ તો ગુજરાત માટે જે મહત્વના મુદ્દા છે શિક્ષણ અને આરોગ્ય, અને જે રોજગારમાં જે ખાસ કરીને સરકારી ભરતીઓ અને શું કહેવાય કે જે પ્લેટફોર્મ પૂરું પાડવાનું છે એના માટેના મહત્વના કામગીરીના મારા ખ્યાલથી કામગીરી થશે. મને ચોક્કસ વિશ્વાસ છે કે ઘણા બધા કોંગ્રેસના નેતાઓ પોતાના વિસ્તારની અંદર ખૂબ જ સક્ષમતાપૂર્વક જનપ્રતિનિધિત્વ કરે છે અને જે કોઈ બી પ્રતિનિધિત્વ કરે છે યોગ્ય રીતે, શું કહેવાય કે સરકારના.
નહીં નિકુલભાઈ, સમય ઓછો છે, પણ પોતાનું કયું લેકિંગ સુધારીને આપને લાગે છે કે અહીંયા સુધારો થશે, જેથી જનતા પણ સાંભળે કે આ વાત કોંગ્રેસને પોતાને ખ્યાલ છે ને હવે આનો કંઈક સુધારો આ રાષ્ટ્રીય અધિવેશન પછી જોવા મળશે?
સંગઠન એક મહત્વનો પાસું છે કોઈ બી રાજકીય પક્ષ માટે. તો રાહુલ ગાંધીજીએ આખા દેશના જે જિલ્લા પ્રમુખો છે એમના મિટિંગ્સ કર્યા છે અને મેરેથોન મિટિંગ્સ કર્યા છે, અને એમને જે કોઈ બી સત્તા આપવાની જે વાત છે કે જે પહેલા નિર્ણયોની, તે નિર્ણયો કરવા માટેની સત્તા આપવામાં આવશે અને જિલ્લા પ્રમુખ કે શહેર પ્રમુખ જે કોઈ બી હશે એ પોતાની રીતે આ સ્વતંત્ર રીતે જે એટલે ડિસેન્ટ્રલાઇઝેશન ઓફ પાવર, જે ઘણીવાર અમારા સર કહે છે કે ભાઈ અમુક જૂજ નેતાઓના હાથમાં અમુક નિર્ણયો છે, એ નિર્ણયની સ્વતંત્રતા મારા ખ્યાલથી રાહુલ ગાંધી આ વખતે આપશે અને જેના ભાગરૂપે જે ગ્રાસ રૂટ લેવલ ઉપર જે યોગ્યતાના જે લોકો છે એમને આવનારા દિવસોમાં નેતૃત્વ મળશે અને અમને વિશ્વાસ છે કે આ રીતના સંગઠન વધુ મજબૂત થઈ અને જે બૂથ લેવલ સુધીના કામગીરી છે અને લોકોના પ્રશ્નના વાચા આપતા થશે તો ડેફિનેટલી એનો પ્રતિસાદ આવનારા દિવસોમાં જે ઇલેક્ટોરલ પોલિટિક્સ એટલે કે ચૂંટણીઓની અંદર જોવા મળશે.
જી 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 બિલકુલ. આશા રાખીએ છીએ કે હવે જે આ રાષ્ટ્રીય અધિવેશન યોજાઈ રહ્યું છે, જેમાં મોટા પાયે ઘણી ચર્ચાઓ કરવામાં આવશે, ઘણા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, તેની ચોક્કસપણે ગુજરાતના રાજકારણમાં કંઈક પોઝિટિવ અસરો જોવા મળે. સમય અહીંયા સમાપ્ત થાય છે. નિકુલજી, જયેન્દ્રજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
નમસ્કાર.
તો શું ગુજરાતમાં બદલાશે કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનથી કોંગ્રેસનું ભાગ્ય? શું લાગે છે કે આ જે રાષ્ટ્રીય અધિવેશન યોજાઈ રહ્યું છે, આ રાષ્ટ્રીય અધિવેશન પછી કોંગ્રેસની કામગીરીમાં, કોંગ્રેસના નેતૃત્વમાં કંઈક પરિવર્તન જોવા મળશે? શું આટલા વર્ષો પછી હવે ભાજપમાં જે મોદી મોડલ છે તેને તોડીને કોંગ્રેસ પુનરાગમન કરી શકશે કે કેમ, તે જોવાનું રહેશે. રાષ્ટ્રીય અધિવેશન પછી જનતાનો વિશ્વાસ અને સાથે જ જનતાને કેટલી આશાઓ કોંગ્રેસ પર રહેશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.